નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મનોરંજન ઉદ્યોગમાંથી એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. હવે એક પ્રખ્યાત નિર્દેશક આ દુનિયાને અલવિદા કહી ચૂક્યા છે. આ સમાચારે ત્યારે સિનેમા જગતને મોટો આંચકો આપ્યો છે. આ નિર્દેશક ઉદ્યોગમાં નવનીત વાર્તા કહેવા માટે જાણીતા અને તેમના માત્ર બોલિવૂડ પોતાના કામથી તરંગો જ નથી બનાવ્યો, પરંતુ સાઉથમાં પણ સફળતા મેળવી છે. આવી સ્થિતિમાં ત્યારે મિત્રો, તેમના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે દિગ્દર્શક અને સિનેમાટોગ્રાફર સંગીત અને શિવન આજે એટલે કે 17 મેના રોજ અંતિમ શ્વાસ લીધા હતા. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ખાનગી હોસ્પિટલ સારવાર હેઠળ હતો અને સારવાર દરમિયાન મિત્રો, ત્યારે જણાવી દઈએ કે તેનું મોત નીપજ્યું હતું. વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો જો કે હજુ સુધી મોતનું સાચું કારણ બહાર આવ્યું નથી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.